પોરબંદરના રાજમાતા કલાબાઈની પ્રતિમાનું ઇન્દિરાનગરમાં રાજવી પાર્ટી પ્લોટ સામે સ્થાપન કરવામાં આવશે અને તે માટેનો ભૂમિપૂજન કાર્યક્રમ અગ્રણીઓની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો. છાયાના રાજમાતા કલાબાઈ પેલેસ તરીકે ઓળખાતા દરબારગઢની સ્થાપના ઈસવીસન 1550માં રાજમાતા કલાબાઈએ કરાવી હતી અને જેઠવાઓનું શાસન હતું. એ સમયે રાજમાતા કલાબાઈનું યોગદાન ખૂબ મહત્વનું રહ્યું હતું. હાલ આ ગઢમાં જેઠવા રાજાઓના કુળદેવી શ્રી વિંધ્યવાસિની માતાજીનું મંદિર પણ આવેલું છે. ત્યારે રાજમાતાની યાદ પોરબંદરવાસીઓમાં અમર રહે અને તેમના યોગદાનને સૌ યાદ કરે તેવા હેતુ સાથે તેમની પ્રતિમાની સ્થાપના માટેનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું.
વિશ્વની અંદર અનેક જે રજવાડાઓ થયા, એની અંદર જેઠવા વંશ જે છે પોરબંદરનો, એ આખા વિશ્વમાં વધુમાં વધુ કોઈ જો વંશ શાસન ઉપર હોય તો જેઠવા વંશ છે. અહીંયા ઘુમલીની અંદર એનું ખૂબ જ મોટું વિશાળ રાજધાની હતી અને આપણે આજે પણ જોઈએ ત્યાં જઈએ તો એની ભવ્યતાની આપણે ઝાંખી થાય છે. એ જેઠવા વંશે ત્યાં જામનગરના જાડેજાઓ સાથેને યુદ્ધ થયું અને ઘુમલી ગુમાવી. એના પછી 1550માં માતા કલાબા એ અહીંયા પોરબંદર આવ્યા અને અહીંયા છાયાની અંદર એની પોતે ગઢ બનાવ્યો અને ગઢ બનાવીને ફરી પોરબંદરનું શાસન એની સ્થિર કર્યું. આવી જે વીરાંગના કલાબા હતા એની યાદગીરીમાં અને પોરબંદરના લોકોને ખ્યાલ આવે કે કલાબા કેટલા શક્તિશાળી હતા અને પોરબંદરની એની ફરીથી અહીંયા સ્થાપના કરી, એની યાદગીરી માટે અહીંયા છાયાની અંદર જ આપણે સોમનાથ જતા રસ્તા ઉપર એનું આજે અહીંયા પૂતળું મૂકવા માટેનો નિર્ણય જેઠવા વંશના શ્રી રાજભા અને અમારે રાજશાખા વંશ આજે બારોટ અને અમારે ત્યાં બખલાના તિલાત કુટુંબ એને બધાએ સાથે મળીને અહીંયા નિર્ણય કર્યો છે અને અમે એનું પૂતળું છે એને મૂકવાના છીએ. આનાથી આપણે ખ્યાલ આવશે કે રાજવંશો શું હતું અને આજે પોરબંદર આપણે જે જોઈએ છીએ એ જે સુંદર મજાનું, કોઈ પણ બહારના લોકો આવે તો પોરબંદરની સુંદરતા જોઈને એ અભિભૂત થાય છે. એની યાદી રૂપે અહીંયા થશે અને લોકોને ઇતિહાસની જાણકારી મળશે.
આપણા રાજમાતા જ્યારે છાયાનો ગઢ બાંધ્યો એ સમય ઈસવીસન 1550ની સાલ, ત્યારે આ ગઢનું બંધારણ થયું હોય અને આજ ફરીને આપણે રાજમાતાને આપણે યાદ કરી અને રાજસખા મેર અને જેઠવા વંશ જ્યારે મહારાણા રણધીરજીના વખતમાં રણધીરજીએ કેશવારી મેરાણીને ઘરમાં લીધી, ત્યાંથી રાજગીરીઓને શાક રહી, ત્યાંથી રાજસખા મેર કહેવાણા અને જેને ટીલાતનો હક આપ્યો એવા ખૂટી જ્યારે ટીલાત દાયરો છે એ રાજને તિલક કરે ત્યારે રાજગાદી ઉપર યુવરાજ બેસી શકે અને એ રાજ પાછું આપણે સાથે લઈ શકીએ. એવા જ્યારે પોરબંદરની પ્રજાને ખૂબ ધન્યવાદ. અને આજે પોરબંદરમાં રાજમાતાને જો ફરીને યાદ કરતું હોય તો આપણે સાથે મળી અને પોરબંદરની પ્રજા આમનો લાભ લઈ શકે અને આપણી રાજમાતાને ફરીને યાદ કરે એટલા માટે આજે ઓડદર રોડ ઉપર આ બાવલું બેસાડવામાં આવશે. જય માતાજી.